अजी सर, वाइब्रेंट समिट आने वाली है, उसके लिए पुलिस बंदोबस्त जो है किस तरह का है, क्या आयोजन रहेगा?
સૌપ્રથમ વાઇબ્રન્ટ ગુજરાત પ્રોગ્રામ માટે અ, પોલીસ તરફથી તમામ तरीका की अ, जो तैयारी करनी है वो तैयारी करना शुरू हो गया है. अलग अलग એરિયાની पहले रेकी पूरा हो गया, सिक्योरिटी मेजर्स कैसे इम्प्रूव करना है वो डिसीजंस लिया जा रहा है અને ઇન્ટર ડિપાર્ટમેન્ટલ કોર્ડિનેશન જો થવું જોઈએ, ડિપાર્ટમેન્ટ અલગ અલગ ડિપાર્ટમેન્ટ સાથે કોર્ડિનેશન મીટિંગ પણ થઈ રહ્યા છે અને બધી ડિપાર્ટમેન્ટ સાથે મળીને વાઇબ્રન્ટ ગુજરાત સમિટને कैसा सक्सेस करना है उस बारे में सोच के अलग अलग स्टेप्स लिया जा रहा है. એ દરમિયાન પોલીસ તરફથી બી દર દર વાઇબ્રન્ટ ગુજરાતમાં જેવી રીતે વ્યવસ્થા થઈ રહે છે એવી રીતે સ્કીમ બધી તૈયાર છે અને ડીજી ઓફિસ તરફથી જરૂરી બંદોબસ્ત પણ ફાળવણી કરવામાં આવેલ છે. બીડીડીએસ ટીમ્સ અત્યારે ફિલ્ડ ઉપર છે, એ તૈનાત છે, એ કામ કરે છે. મહાત્મા મંદિર, એક્ઝિબિશન ગ્રાઉન્ડ, ગિફ્ટ સિટી, આ જગ્યા પર પોલીસ ટીમ સતત કામ કરી રહ્યા છે.